આજરોજ ગોવિંદ ગુરુ યુનિવર્સિટીમાં છઠ્ઠો પદવી સમારંભ અને ગોલ્ડ મેડલ વિતરણ કાર્યક્રમ યોજવામાં આવ્યો, જેમાં આ રાજ્યના કુલાધિપતિ, રાજ્યપાલ મહામહિમ એવા આચાર્ય દેવવ્રતજી હાજર રહ્યા. એમની સાથે સાથે શિક્ષા મંત્રી પ્રફુલભાઈ પાનસરિયા સાહેબ, આ વિસ્તારના મંત્રી બચુભાઈ, ધારાસભ્ય જીતુભાઈ અને પૂર્વ શિક્ષા મંત્રી એ પણ હાજર રહ્યા. ગોધરાના ખૂબ લોકલાડીલા ધારાસભ્ય સી કે રાઉલજી સાહેબ પણ હાજર રહ્યા અને 17,816 વિદ્યાર્થીને જે ડિગ્રી માટેની ઈચ્છા વ્યક્ત કરીને આજે ડિગ્રી એનાયત થઈ. 47 વિદ્યાર્થીઓને ગોલ્ડ મેડલ જુદી જુદી બ્રાન્ચમાં આપવામાં આવ્યા અને જે આ વર્ષ દરમિયાન 70 પીએચડીના વિદ્યાર્થીઓને જે ડિગ્રી એનાયત થઈ એને પણ ડિગ્રી એનાયત થઈ. 4000 ઉપરાંતના વિદ્યાર્થીઓ, એટલા બધા સન્માનિત વિદ્વજનોની હાજરીમાં ઋષિતુલ્ય એવા આપણા ગવર્નર, રાજ્યપાલ અને આ યુનિવર્સિટીના કુલાધિપતિ એવા આચાર્ય દેવવ્રતજીનું ખૂબ મનનીય પ્રવચન પર રહ્યું. આજે ગીતા જયંતિ છે અને એ દિવસે ગીતાનો મૂળ સંદેશ જે વિસ્તારમાંથી રાજ્યપાલ સાહેબ આવે છે એ વિસ્તારના અને એમણે એ વિચારને આજે કર્મ કેવી રીતે કરવું એ વિદ્યાર્થીને શિક્ષાનો બોધ પણ આ દીક્ષાંત પ્રવચનમાં આપ્યો છે. ખૂબ જ રાજી છે કે યુનિવર્સિટી આજે છઠ્ઠો પદવી સમારંભ ખૂબ રાજીથી, ખૂબ યશસ્વી રીતે બધા લોકોને સાથે લઈને આ 1,55,000 વિદ્યાર્થી, 300 કોલેજ અને 5 જિલ્લાની જે વિશિષ્ટ જે વ્યક્તિઓ છે એની હાજરીમાં પદવી સમારંભ યોજવામાં આવ્યો.